Friends, welcome to Meaning in Gujarati channel.
Rip. Rip શબ્દનો અર્થ ચીરવું, ચીરી નાખવું, ફાડવું, ફાડી નાખવું, કાપીને ખુલ્લું કરવું, કશાકમાં લાંબો કાપ મૂકવો કે એકદમ જુદું કરવું થાય છે. રીપ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He carefully ripped open the envelope to see what was inside. અર્થાત અંદર શું છે તે જોવા માટે તેણે કાળજીપૂર્વક કવર ખોલ્યું. એક બીજું ઉદાહરણ જોઈએ. He accidentally ripped the page in half. અર્થાત તેણે આકસ્મિક રીતે પાનું અડધું ફાડી નાખ્યું. એક અન્ય ઉદાહરણ જોઈએ. The dog ripped up the newspaper. અર્થાત કૂતરાએ છાપું ફાડી નાખ્યું.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.